તો તૈયાર છે આપણા instant noodles rice. અને વિડીયો ગમે તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તૈયાર છે instant noodles rice, જે કુકરમાં બને છે. instant noodles rice બનાવવા માટે આપણને જોશે, કુકરમાં આજે આપણે બનાવવાના છીએ, એના માટે આપણને 2થી 3 ચમચા આપણને તેલ ગરમ કરવા મૂકવાનું ગેસ ઉપર. ડુંગળી લસણ આપણે હવે ઉમેરશી બારીક કટ. આમાં લાંબી કટ કરેલી ડુંગળી હોય અને લસણની પેસ્ટ છે, એ આપણે હવે તેલ ગરમ થાય એટલે ઉમેરી છીએ. કુકરમાં આજે આપણે instant noodles rice બનાવીએ છીએ. સરસ એને આ રીતે સાતળી લેવાના છે. આ રીતે સાતળવાના છે, ડુંગળીને સહેજ ગુલાબી રંગની થાય ત્યાં સુધી. હવે આમાં આપણે મિક્સ શાક જે ટમેટા, ગાજર, બારીક કટ કોબીજ એ બધું આપણે ઉમેરશી. કેપ્સિકમ છે અને આદુ મરચાંની પેસ્ટ ને બધું, ગાજરને જેટલું શાકભાજી હોય આપણે ઉમેરવું હોય એ ઉમેરી શકાય. અહીંયા બટેટા છે, એ બધું આપણે હવે આમાં ઉમેરી દેશી અને મિક્સ કરશી. કેપ્સિકમ, કોબીજ, ડુંગળી, લસણ, આદુ મરચાં, બટાટા, ટમેટાં એ બધું આપણે હવે આમાં મિક્સ કરી દેશી. મિક્સ કરી અને ટેસ્ટ મુજબ નમક ઉમેરશી. ટેસ્ટ મુજબ નમક ઉમેરી છીએ આપણે. પછી વટાણા છે એ પણ આપણે થોડાક નંગ ઉમેરશી, વટાણાના મિક્સ કરશી. હવે મસાલામાં અડધી ચમચી હળદર, લાલ મરચું પાવડર 1 ચમચી, તીખાસ ખાય એ પ્રમાણે આપણે ઉમેરવાનું. ધાણા જીરું ઉમેરશી ટેસ્ટ મુજબ 1 ચમચી જેવું અને મિક્સ કરી દેશી. હવે અહીંયા નૂડલ્સનો મસાલો પણ ઉમેરી શકાય, પણ હું અહીંયા આજે પાઉંભાજીનો મસાલો ઉમેરું છું ટેસ્ટ મુજબ એકાદ ચમચી જેવો અને મિક્સ કરી દેશી. ત્યારબાદ આપણે આ નૂડલ્સ છે એ પણ ઉમેરી દેશી. હવે 1 કપ જે બાસમતી રાઈસ છે પલાળેલા પાણી સાથે એ પણ ઉમેરી દેશી.
હવે આપણે પાણી ડૂબે એટલું, ભાત શાકભાજી ડૂબે એટલું પાણી આપણે જરૂર મુજબ ઉમેરી દેશી. આ રીતે આપણે પાણી ઉમેરી દીધું છે અને મિક્સ કરી દેશી. હવે આ રીતે આપણું સરસ થઈ ગયું છે. તો હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને 2થી 3 સીટી જરૂર મુજબ આપણે કરી લેશી. તો તૈયાર છે આપણા કુકરમાં બનીને instant noodles rice. ઉપર આ રાઈસ ઉપર આપણે બારીક કટ કોથમીરથી ગાર્નિશ કરીશું.